જૂનાગઢમાં જીઇબી એન્જિનિયર એસોસિએશનના બે દિવસીય ત્રિવાર્ષિક અધિવેશન યોજાયું છે. આ કાર્યક્રમમાં ગુજરાતભરના સાત હજારથી વધુ એન્જિનિયરો હાજર રહ્યા હતા અને ગેટ ટુગેધર સહિતના કાર્યક્રમો પણ યોજાયા હતા. આ કાર્યક્રમમાં ઉર્જા મંત્રીએ ગુજરાતના તમામ ઘર અને ઓફિસો પર સ્માર્ટ મીટર લગાવીને જ રહીશું તેવો દાવો કર્યો છે. જીબીઆ દ્વારા જૂનાગઢના બાયપાસ પર આવેલા કેમ્પસમાં બે દિવસ ત્રિવાર્ષિક અધિવેશન યોજવામાં આવ્યું હતું, જેમાં જેટકો, પીજીવીસીએલ, ડીજીવીસીએલ, યુજીવીસીએલ સહિતની કંપનીના વિવિધ સાત હજારથી વધુ કર્મચારીઓ પોતાના પરિવાર સાથે હાજર રહ્યા હતા. આ સમગ્ર ગુજરાતભરના એન્જિનિયરો એકબીજાથી પરિચિત થાય, એકબીજાની આવડતનો અન્યને ઉપયોગ થાય, આવા અનેક હેતુથી દર ત્રણ વર્ષે યોજાતું અધિવેશન આ વખતે જૂનાગઢમાં યોજાયું હતું. આ કાર્યક્રમમાં રાજ્યના ઉર્જા મંત્રી સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને આજે સાંજે જીબીઆના નવા હોદ્દેદારોની ચૂંટણી પણ યોજાશે. આ ચૂંટણીમાં નવસો સિત્તેરથી વધુ હોદ્દેદારો મતદાન કરી પોતાના એસોસિએશનના નવા પદાધિકારીને ચૂંટશે. રાજ્ય સરકારના ઉર્જા મંત્રી ઋષિકેશ પટેલે આ કાર્યક્રમ દરમિયાન જણાવ્યું હતું કે સ્માર્ટ મીટર અંગે લોકોમાં હજુ ક્યાંય ગેરસમજ છે, તેને કોઈ પણ ભોગે દૂર કરી સ્માર્ટ મીટર લગાવીને જ રહીશું. આમ સળગતા મુદ્દે મંત્રીનું નિવેદન ખૂબ જ મહત્વનું બની ગયું છે.
સાત કંપનીઓ જેટકો સહિત અને ડિસ્કોમ, આ બધી કંપનીઓ કોરોના કાળ પછી, આમ તો આ તમામ એન્જિનિયર્સ વર્ગ એક અને વર્ગ બેના દર ત્રણ વર્ષે એમનું અધિવેશન ભરાતું હોય છે, પરંતુ કોરોના કાળ પછી એ ભરી શક્યા નહોતા અને આ વખતે પરિવાર સહિત જુનાગઢ અને ગિરનારના દર્શન અર્થે અને સાથે બેથી ત્રણ દિવસનો આખો કાર્યક્રમ હોય છે કે જેની અંદર એકબીજાને મળવાનું અને જુદા જુદા પ્રદેશોમાં જુદી જુદી ભૌગોલિક રચનામાંથી આવતા હોય એન્જિનિયર્સ, એટલે એકબીજા સાથે વાર્તા વિષયનો વિચાર વિનિમય થાય એના માટે પણ થાય અને સાથે બેસી એકબીજાના પ્રશ્નોની પણ ચર્ચા કરી શકાય એ રીતનો કાર્યક્રમ દર વર્ષે ત્રણ વર્ષે કરતા હોય છે. એ પ્રમાણેનો કાર્યક્રમ હતો.
સાહેબ, ખાસ કરી જો જે અમુક માગણીઓ મૂકી છે એસોસિએશન દ્વારા, શું કહેશો સાહેબ એની જે માગણી?
ચોક્કસ મેં એક જ લીટીમાં કહ્યું છે અને આખા રાજ્યની અંદર કદાચ આ એકમાત્ર ડિપાર્ટમેન્ટ એવું છે કે જેની ઓછામાં ઓછી માગણીઓ રહી છે અને સાથે વ્યાજબી માગણીઓ છે. એટલે જ્યારે પણ માગણી આવશે એટલે એના અનુસંધાને મેં અમે ચોક્કસ ચર્ચા કરી યોગ્ય માગણીઓનો નિકાલ કરીશું.
સાહેબ, ખાસ કરીને સ્માર્ટ મીટરનો વિરોધ.
રહ્યું છે ઋષિકેશભાઈ, શું કહેશો?
નવા વિષય અને વિચારનો હંમેશા સ્વીકાર થતા સમય લાગતો હોય છે. ચોક્કસ મને વિશ્વાસ છે કે આગામી સમયમાં હજુ પણ કાઉન્સિલિંગ કરી લોકોને સમજાવી, કારણ કે એન્જિનિયર્સો તો પોતે સમજી જ રહ્યા છે. જે લોકોને પણ લાઇટ બિલ ભરવાનું છે એ એન્જિનિયર્સોએ પણ પોતે પોતાના ઘરમાં આ સ્માર્ટ મીટર જ લગાવ્યું છે ને સરકાર પણ પોતાના તમામ મીટરો સ્માર્ટ કરવા જઈ રહી, ત્યારે આવતા સમયમાં કદાચ સમય લાગી શકે, પરંતુ સાચી વાત લોકો સુધી પહોંચશે એટલે સ્માર્ટ મીટરનું કામ અમે ચોક્કસ ગુજરાત સરકાર પ્રાયોરિટીના ધોરણ ઉપર, કદાચ કોઈને સમજણ નહીં પડતી હોય તો સમજણ પાડીને પણ પ્રેક્ટિકલી એનો અનુભવ કરાવીને પણ આ કામ અમે ચોક્કસ કટિબદ્ધ છીએ.
સોલર રૂફટોપ માટે થોડો માર્ગ.
ભાવેશ ખૂંટ છે. હું જીઈબી એન્જિનિયર એસોસિએશનની અંદર એડિશનલ જનરલ સેક્રેટરી તરીકે હોદ્દો ધરાવું છું. જુનાગઢ ખાતે સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ જીઈબી એન્જિનિયર એસોસિએશનનું ત્રિવાર્ષિક અધિવેશન યોજાઈ ગયું છે. આ એસોસિએશન સાત હજાર, ગુજરાતભરના સાત હજાર એન્જિનિયરોનું એસોસિએશન છે. આ એસોસિએશનનો હેતુ દર ત્રણ વર્ષે પરિવાર સાથેનું એક સ્નેહ મિલન હોય છે. તદુપરાંત અમારા હોદ્દેદારોની ચૂંટણી થતી હોય છે, જે આજરોજ સાંજના થવાની છે. આ કાર્યક્રમમાં આ કાર્યક્રમની શોભા વધારવા માટે ગઈકાલે રાજ્ય કક્ષાના ઉર્જા મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબ પણ પધારેલ હતા અને આજના કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય કેબિનેટ મંત્રી ઉર્જા વિભાગના શ્રી ઋષિકેશભાઈ પટેલ અને જીઈબી એન્જિનિયર એસોસિએશનના પ્રેસિડન્ટ શ્રી ગોરધનભાઈ ઝડફિયા સાહેબ પણ પધારી અને અમારા કાર્યક્રમને ખૂબ શોભા વધારી છે, એ બદલ અમે એમનો આભારી છીએ. તદુપરાંત આ એસોસિએશનનો હેતુ સમાજને અમે કઈ રીતે ઉપયોગી થઈ શકીએ, એન્જિનિયરો દરેક નાગરિકોને સારામાં સારી કઈ રીતે સુવિધા આપી શકીએ છીએ, એનું પણ અમે મંથન કરતા હોઈએ છીએ અને અમે સરકારની સરકારશ્રીની તમામ સ્કીમને છેલ્લે છેલ્લે સુધી કઈ રીતે પહોંચાડી શકીએ એ અમારો હેતુ હોય છે.
કેરિયર પ્રોગ્રેસ એનો લાભ આપવો, આ અમારો મુખ્ય મુદ્દો છે. રિટાયરમેન્ટ બાદ મેડિકલ પોલિસી લાગુ કરવી. સાહેબ, ગુજરાતમાં તમામ ક્ષેત્રે વીજ કર્મચારીઓ સિવાય બધાને લાભ આપી ચૂક્યા છે, ત્યારે અમે પણ આશા રાખીએ ટૂંક સમયમાં મેડિકલ રિટાયરમેન્ટ બાદ અમને મેમ્બરોને મળે. તેમજ ગ્રેચ્યુઇટીની રકમ વીસ લાખથી પચીસ લાખ કરવાની તે કંપની એક્ટમાં સુધારો કરી અને આ મિત્રોને લાભ આપવો. જેટકો zonal circle division office bifurcation, ડિસ્કોમના GSO ચાર મુજબ તમામ ડિસ્કોમના સબ ડિવિઝનમાં સ્ટાફ ફાળવવો અને સર્કલ અને ડિવિઝન બાયફર્કેશનના નોર્મ્સ નક્કી કરવા. જ્યારે જીસેકની અંદર નવા સોલારના યુનિટો આવી રહ્યા છે, નવા યુનિટ આવી રહ્યા છે, એના અનુરૂપ નવું સ્ટાફ સેટઅપ સેન્કશન કરવું. દરેક કંપનીમાં જરૂરિયાત મુજબનો સ્ટાફ આપવો. આ તકે હું વધુ નહીં કહું, પણ અત્રે આપ સૌને.